દેશના અનેક રાજ્યોની સાથે porbandar સહિત રાજ્યભરમાં ગાલપચોળિયાના કેસો વધી રહ્યા છે. ખાસ કરીને બાળકોમાં વધતા જતા આ કેસોને લઈને વાલીઓમાં પણ ચિંતા જોવા મળે છે. ત્યારે આ અંગે બાળરોગ નિષ્ણાંત તબીબે કેટલીક ઉપયોગી માહિતીઓ આપી છે.
નમસ્કાર, હું ડૉક્ટર જય બદિયાણી, એમડી પીડિયાટ્રિક, બાળરોગ નિષ્ણાંત તરીકે અહીં આશા હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. હમણાં હમણાં છેલ્લા 20-25 દિવસથી પોરબંદરમાં અને આખા ગુજરાતમાં ગાલપચોળિયાના કેસમાં અસામાન્ય રીતે વધારો જોવા મળી રહ્યો છે. જે અમારી ભાષામાં એપિડેમિક કહી શકાય તેવી રીતે એકસાથે ગાલપચોળિયાના કેસમાં ખૂબ વધારો જોવા મળ્યો છે. ગાલપચોળિયા છે એ એક બાળકને હોય તો એની સાથે રમતા બીજા બાળકને પણ થઈ શકે છે. જે ખાવાનું શેર કરતા હોય એમાં પણ થઈ શકે છે. ગાલપચોળિયા એ સામાન્ય વાયરસ જ નથી, પણ રૂબ્યુલા વાયરસ છે કે જેમાં ઘણી વખત આગળ જતા કોમ્પ્લિકેશન પણ થઈ શકે છે. એના લક્ષણોમાં એવું જોવા મળે છે કે શરૂઆતના 2-3 દિવસ તાવ, નબળાઈ એવું આવે છે અને ગાલ ઉપર સોજો જોવા મળે છે. જે આપણી લાળ ગ્રંથિ હોય તેમાં ગાલપચોળિયાનો જે વાયરસ છે, મમ્પ્સ વાયરસ, એ સોજો બનાવે છે અને એના લીધે તીવ્ર દુખાવો પણ જોવા મળે છે અને બાળકને ખાવા પીવામાં પણ આગળ જતા તકલીફ થાય છે. થોડા દિવસો પછી સોજો ઉતરવા માંડે છે, પણ ઘણા બાળકોને ગાલપચોળિયાનું કોમ્પ્લિકેશન પણ જોવા મળી રહ્યું છે, જેમાં સૌથી ખરાબ કોમ્પ્લિકેશન કહી શકાય કે જે ડેન્જર કહેવાય એવું મગજમાં ઇન્ફેક્શન થવું, એસેપ્ટિક મિનિન્જાઇટિસ, કે જેના લીધે એમ કે બાળકને મગજ ઉપર અસર થાય, ખેંચ આવી શકે એવું બધું જોવા મળે છે. સાથે સાથે બીજા કોમ્પ્લિકેશન પણ થાય છે, જેમ કે પુરુષ બાળક હોય તો તેના પ્રજનનાંગોમાં પણ તકલીફ થઈ શકે છે અને જે સલાઇવરી ગ્લેન્ડ આપણે કીધું, લાળ ગ્રંથિ, એમાં પણ જે બ્લોકેજ થઈ શકે છે. એટલે ઘણા બધા કોમ્પ્લિકેશન ગાલપચોળિયાના લીધે જોવા મળે છે. એટલે એને સામાન્ય ન ગણતા તાત્કાલિક એને ડૉક્ટરને બતાવીને દવા સારવાર કરવી જરૂરી બને છે. આ વાયરસ એવો છે કે તેની કોઈ એન્ટીવાયરસ દવા નથી, પણ તેનાથી બચવા માટે વેક્સિન છે એ અવેલેબલ છે. એટલે ખાસ બધા માતા પિતાને એ સૂચના કે આ વાયરસ ન થાય, ગાલપચોળિયા ન થાય એના માટેની વેક્સિન દરેક બાળકને ફરજિયાત અચૂકપણે લેવડાવવી જોઈએ.